તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોની અંદર પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ છે અમારું બંદર. અને આજે મિત્રો તમને એવું બતાવીશ કે બોટમાંથી કઈ રીતે માલ ઉતરે, કઈ રીતે માલ રિક્ષામાં ભરાય, તે બધું જ આજે આ વિડીયોની અંદર તમે જોવાના પણ છો. અને સાથે મિત્રો વ્હાઇટ કલરનું માછલું પણ જોવાના છો, જે એકદમ અદ્ભુત અને વિચિત્ર પ્રકારનું પણ દેખાય છે. અને મિત્રો આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોજો અને સાથે જલ્દીથી અમારા આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા આવા જ વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો.
એ આવવામાં પોરમાં આવ્યા ને રિસ્કા ભરવાનું કીધું ને બાજુમાં આવ્યા ને પકા ત્યાં સોનાના તક કે સોના કઈ કામ કરતા નથી ને એટલે તમે ભાગી હોય.
આપણે છ વાગ ગમે એ લાગે, આપણો નિયમ જ છે.
અરે અરે કાકા,
આ તમારી રિક્ષામાં બરફ જ આવતો નથી લા.
ટોકની ટોકશે એટલા આવશે.
હા, અમારે તો બરફ બરફ જ દેખાય.
તો આ તો કાકા કે સારા
કેટલી છે આમાં? હે જતીન, કેટલી છે?
કાંઈ ખબર નહીં, એ મારે એટલે અમારે
એમાં તો ત્રણ પાંચ રિક્ષા છે.
આ તો આમાં પણ આટલે જ છે.
સો સો હજારી તો ખાલી ગોટા છે.
હા,
સો હજારી ગોટા છે.
હા, સારું ને, આના પણ દે આટલા બે સંગાતી છે તો પછી એટલું શું રે. આપણે અહીંયા કઈ મળે રાખી ખાતે કઈ મળે રાખી કહું કાટું બાટું લાગી ગયું ને કામ થઈ જાય.